નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આજના એક નવા વિડીયોમાં. મોક્ષદા એકાદશી બે હજાર ચોવીસ. મોક્ષદા એકાદશી પર શું ખાવું અને શું ન ખાવું, અહીં જાણો ઉપવાસ સંબંધિત સંપૂર્ણ માહિતી. અને જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આપણી હિન્દુ સંસ્કૃતિમાં તહેવારોનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. મોક્ષદા એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે ભક્તો ભગવાન વિષ્ણુની પૂજા કરે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે શ્રી હરિની પૂજા કરવાથી ભક્તોની તમામ મુશ્કેલીઓનો અંત આવે છે અને તેમને ભૌતિક સુખ મળે છે. તો ચાલો જાણીએ આ દિવસે શું ખાવું અને શું ન ખાવું. મોક્ષદા એકાદશી બે હજાર ચોવીસ. સનાતન ધર્મમાં એકાદશીનું વ્રત ઘણું મહત્ત્વ છે, જે દર મહિને સાચી ભક્તિ સાથે ઉજવવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે મોક્ષદા એકાદશી માગસર મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ એટલે કે અગિયારમી ડિસેમ્બરે ઉજવવામાં આવશે. કહેવાય છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી જીવનના તમામ અવરોધો દૂર થાય છે, આ સાથે મોક્ષ મળે છે. તો ચાલો જાણીએ આ શુભ દિવસે શું ખાવું અને શું ન ખાવું. ચાલો તેના વિશે જાણીએ, જેથી ઉપવાસમાં કોઈ અડચણ ન આવે. મોક્ષદા એકાદશી પર શું ખાઈ શકાય? મોક્ષદા એકાદશી વ્રત પર વ્રતી દૂધ, દહીં, ફળ, શરબત, સાબુદાણા, બદામ, નારિયેળ, શક્કરકંદ, આલુ, મરચી, સેંધા મીઠું, રાજગીરનું આટા વગેરે આ ખાવી શકે છે. તેવું દયાળુ છે કે ભગવાન વિષ્ણુની પૂજા પછી જ કંઈ ખાવું. સાથે સાથે પ્રસાદ બનાવતી વખતે પવિત્રતા પર સંપૂર્ણ ધ્યાન રાખવું જોઈએ, જેથી વ્રત સફળતાપૂર્વક પૂર્ણ થઈ શકે. મોક્ષદા એકાદશી પર આ વસ્તુઓ ન ખાવી જોઈએ. જો તમે મોક્ષદા એકાદશી પર ઉપવાસ કરી રહ્યા છો તો તમારા આહાર પર સંપૂર્ણ ધ્યાન આપો, કારણ કે તે ઉપવાસને સફળ કે અસફળ બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે અને ઉપવાસને તોડી પણ શકે છે.
તમને જણાવી દઈએ કે વ્રત કરનાર વ્યક્તિએ એકાદશી વ્રતના દિવસે ભોજન ન કરવું જોઈએ. આ ઉપરાંત આ અવસર પર તામસિક ખોરાક જેવા કે માંસ, દારૂ, ડુંગળી, લસણ વગેરેથી પણ દૂર રહેવું જોઈએ. આ સાથે આ વ્રતમાં ચોખા અને મીઠાનું સેવન સંપૂર્ણપણે વર્જિત માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે આ વ્રત રાખી રહ્યા છો તો ભૂલથી પણ આ વસ્તુઓનું સેવન ન કરો.